જુઓ દાનીબા, સામે દેખાય એ જ અંજાર શહેર અને પેલો આછો આછો દેખાય ને એ જ ભુજિયો ડુંગર.
હા ચતુર અંજાર.
જુઓ કેવો સરસ શોભી રહ્યો છે.
હા ચતુરસિંહ, સામે દેખાય તે ગુજિયા ડુંગર છે, કેવો સુશોભિત ને રડિયામણો લાગે છે. પરંતુ
દાનીબા, પરંતુ કહીને કેમ અટકી ગયા?
તમને તો ખબર જ છે ચતુરસિંહ કે આ ગુજિયો ડુંગર છે, અહીંયા જેસલ જાડેજાનો ત્રાસ બહુ જ છે.
શું કહ્યું દાનીબા?
હા
જ્યાં સુધી આપણી સાથે આ સિંધનો સર સેનાપતિ છે ત્યાં સુધી ડર રાખવાનું કોઈ કારણ જ નથી. માટે આ મિયાનાની અંદર બિરાજમાન થાઓ એટલે આ મિયાનો આગળ ચાલે.
ભલે ભલે.
આર્યા સુમારિયા, આ ભુજિયા ડુંગરની ધારમાં મને કોઈ મધુરી મેનાનો ટહુકાર સંભળાય તો તપાસ કરું આ મિયાનો કિયાનો.
હા બાપુ.
એ જુવાન, આ મિયાનો કિયાનો અને આ મિયાનાની અંદર કોણ બિરાજમાન થયેલ છે?
મિયાનો સિંધ દેશનો છે અને મિયાનાની અંદર દાનજી રાવની દીકરી દાનીબા બિરાજમાન થયેલ છે.
આ મિયાનાનો રખેવાર તું કોણ?
આ મિયાનાનો રખેવાળ સિંધનો સર સેનાપતિ ચતુરસિંહ છે.
તો ચતુરસિંહ, હું આ મિયાનાની માંગણી કરું.
તો આ મિયાનાની માંગણી કરનાર તું કોણ છે?
આ કચ્છની ધરાનો કાળો નાગ જેસલ જાડેજો.
જેસલ, જ્યાં સુધી આ સિંધના સર સેનાપતિના શરીરમાં લોહીનું એક ટીપું હશે ત્યાં સુધી આ મિયાનાને હાથ અડાડવાને હજી વાર છે.
તો મને રોકનાર તું કોણ?
તો આ મિયાનાનો કબજો કરનાર તું કોણ?
બંધ કર તારો બકવાસ. આવ સિંધ અને કચ્છના પાણી માપી લે.
તો ગરજતા હોય ઘણા નગારા, જેના ગર્જનાદમાં પાણી નથી, કિંમત નથી હીરાની, જેના ચમકારમાં પાણી નથી. વાતું કરે છે મરદાઈની, તારા બકવાદમાં પાણી નથી.
તો તું આવેશ ઘણો દૂરથી, તારું મોઢું ભર્યું છે ખાંડનું. અરે આ ગુફા છે સિંહની, ઘર નથી રાંડી રાંડનું.
તો પછી ડરતો નથી આ સિંહ, ભલે લાખો મુસીબતો ખળભળે. અરે કોણ છે એવો યોદ્ધો જે આવી મારી સામે લડે?
તો સિંહ સામે વનરાજ બનવું છે અહીં, મદમસ્ત ગજરાજ રણરાજ બનવું છે અહીં. જીત્યા હશે અમે મેદાન, તો એમાં ચાલાકી કાંઈ છે નહીં. ચતુરસિંહના મસ્તક સિવાય મારા જીવનમાં બાકી કાંઈ છે નહીં.
હોશિયાર!
હોશિયાર.
આ વાવ હઠીલી દાની, તારા માથાના વાળ આ જેસલની છાતીમાં નાખ એટલે મારું બળતું હૃદય શાંત થાય.
અરે ઓ જેસલ, આ ગોજિયા ડુંગરની ધારમાં ઘણા ઝેરીલા સર્પો રહે છે. એ નાખ તારા ગળામાં અને તારું બળતું હૃદય શાંત થાય.
હઠીલી દાની, મારી માંગણી મંજૂર છે કે નહીં?
કદાપી નહીં.
આર્યા સુમારિયા.
હા બાપુ.
આ હઠીલી દાનીને અંજારની ઝુંડમાં કેદ કરો.